અગરબત્તી ઓખો મીચીને કરી ખાલી પાણી હારી. બોલો કાકા. હે, શું થતું હતું? હવે મટ્યો કે ના મટ્યો? બસ તો થોડામાંથી વધારે પડશે. ફરક પડ્યો? બરાબર. માતા પર વિશ્વાસ મેળીએ. ઓપરેશન કરાયેલું છે, વાલનું કરાયેલું છે, રેડી થઈ જાય, મટી જાય. કોણ આવ્યું મોમા પાસેથી? મોમા હું થાય તમારે? એના છોકરા છો ડોહાન જીવાડવું હોય તો એને એના એના બાપની નહીં પડી, તું શું કરવા વશમાં થાય? એવી કોઈ મારી માતા નવરી નહીં મટાડવામાં ભાઈ. જેને દુઃખ હોય, જેનો બાપ હોય, જેની મા હોય, જેને વખો હોય, એનું હોય આવવું પડશે. હાલ તો મટાડી દઉં. તાર દેવનો વ્યવહાર ચિયો કરે? તું બંધા છે બોલ, તાર મોમા વતી બોલ. માતા છે તાર મોમા ચેડે બિહાર છે. હે, તારે એને એવું હતું જ પેલો આવો જ હોય ને કાલ તારી યારે ચમ આવ્યો નહીં? એ તું લઈને તોય કીધું તો હતું કે લેતો આવજો. કશું વાંધો નહીં, મટી જાય. બોલ બોલ. માથું મટી ગયું, એને માથું દુખતું. તાર પિયરની માતા બોલ. મેલડીને ઝાપડી છે તો એ ખરી, પણ મેલડીને ઝાપડી ખરી. પિયરમાં જઈને થાળી નાળિયેર કરજે, વીસ કિલો ગોળ આપણી માતાએ આલ દેજે. વળી નાખો વખો થશે ને એક પોણિયરી દીવો પરમાનન્ટ ચાલુ કરી દે. જેઠણી બેઠણી મેલી નહીં તો તારે વિશ્વ મેલ લે. જીવનમાં એકલા આયા છે ને એકલા જ જવાના, કોઈ કોઈની હારે ન થવાનું. કોઈ એવું નહીં. તારા પિયરના ડેરા છે, બીજી તારી હોળમી સદી છે, એનો એક દીવો ભરે. રેડી? બધી રીતે મટી ગયું બધું એટલે બસ રેડી આપણે. બોલો ભાઈ આગળ. એ સદીમાં છે, સદી છે, તું દીવો ભર એમ કહું છું ખાલી.
તમે પછી ગયા.
તો પણ વખો ના બેટા શું વેટાય? તો તને તમે ખાડામાં પડો ને તાર ધણી નવી લાવશે. નોખો ખાડામાં જઈ આવો તમે તાર. જો દેવ છે દેવ, દેવ ગતિ સમજો. માતાઓ વળી નવી નોખો ને જૂની વળી નોખો ને છબી નવી લાવો. આપણે હાથ પગ ભાગી જાય છે. નવું બદલો છો, બદલો ને નવું. તું પીડિયા ને બીજા બધું નો શિયા પ્રમાણે એક જ દીવો કરે. રેડી? અને માથું મટી ગયું તારે વીસ કિલો ગોળ કાઢી ના લેજે માતાના માટે, આપણી માતાના માટે. રેડી? બોલ ભાઈ, છે કોમથી કોનો ગરદણી છો? બોલ ભાઈ, ચોથી લાવ્યો આ વખો વળી બે માં બે માં હકું છે નું તૂટ્યું? બોલો, કા તારા બાજુ છે કા પુન બાજુ છે? પણ ના ચડે વખો આવ્યો એટલે તારા બાજુ છે, પેલા નતો ભાઈ. એક દોરો પર મટી જાય બધી રીતે. તાર ચોઈનું છે ને હું છે તને નાકું પાડી આલું. બોધ્યા ચડે કોઈ થયું? બસ તાણે તો ચિંતા હું કરવા કરે છે. મટી ગયું ને બસ. આપણે
હે, આ એકસો નવ ચાલે તો આ એકસો સાત વાળું શું કરવું? હે, આનું શું કરવું?
દારૂ કોણ પીવે છે? પૂછો એને પૂછો.
હા હા, છોટા દો એ.
દોરો બધો અને વખો મટી જાય તો માતા કે કરવું. રેડી? છે ગમના બે અગરબત્તી ચાલુ કરો ના પેશાબની તકલીફ જાજુ કહેતી નહીં, બાવીસ દિવસમાં મટી જાય તો મેં માતાએ મટાઈ ત્રેવીસમાં દાડે માટે તારા કિસ્મતે મટી જા.
જાઓ તમે હા, તમે
બોલ ભાઈ, છે ગમના વકવાડા. શું ધંધો કરો છો? બીજું શું કરો છો? દારૂ કોણ પીવે? કોણ કે કે કોણ એવું નથી પીતા?
એને બેહવા દો, જગ્યા થવા દો, ઉભા.
હા, હાથમાં લઈને ઓમ કરો એમ. સરસ. ચીમ ચીમ માતાને ચડાવો. એ પીવે? હા, શી તો એ કોઈ દાડો પીતી નહીં. અને ભલે છે કે ચડાવતા નહીં બેઠા દા.
જેને બેહાડી બેહાડી છે ને, આ તાર બહેરાન વખો મટી જાય, બધી રીતે સારું થાય તો એક માતા ખોળી આલું એ બેહાડીને પૂછ, બીજું કોઈ કરવાની જરૂર નહીં તારે. બધું રેડી થઈ જાય. બોલ, બે દોરા લઈ જાય, એક તારે બોધ, એક છોડીને બોધ, બે રેડી થઈ જાય એટલે એક માતા છે તારે બેહાડીને પૂછજે. બોલો ભાઈ,
ચલો આવતા રહો બેન.
શ્રેયા ગોમના શું નામ છે? વિપુલ. ફાધર?
બે બેન, તમારો નંબર આવ્યો?
બોલો ભાઈ.
તમારો નંબર બેન કયો છે? બે બે બે
મટી જાય. શ્રેયા ગોમતી છો? અણક રહેવાનું થરા. સેવા છો? મેહરિયા છે. ચેની ગરથારમાં રહો છો એનો જવાબ આલો પેલો. જૂની ગરથાર ચેની?
હા તો દર્શન કરો, આટલે જ કરો.
કેટલા વરસ હતી? એ ઘર નખોદિયાનું, નખોદિયાનું ઘર, એના દેવ એ તમને વખો આલે છે. છે તમારી પાસે નખોદિયાની કોઈ જગ્યા? જૂની ગરથાર તમારા જોડે છે? ત્રણ ડોહાનો પરિવાર છે નો? ત્રીજી પેઢીએ ત્રણ ડોહા એક ડોહાનું નખોદિયું. બોલો.
બેસી જા પછી ઊભો ખરી વાર પતી ગયું.
બે અગરબત્તી ચાલુ કરો, બધી રીતે શાંતિ થાય, આ ડાયાબિટીસ ઓછું થાય, પગના પાક પકડ્યા મટી જાય તો માતા કે કરવું તમારે. છ રવિવાર ભરીને પસમન હાથમાં રવિવારે પૂછજો. રેડી? બોલ બોલ, દોરો હાલે તમને. બોલ
આપતા રહો આ બાજુ.
બોલ ભાઈ.
ભોંય ભોંય છોટા લઈ લઈએ.
એટલે ઊભા ઊભા બોલી જાઓ, કોઈ વાંધો નથી તમારે પૂછવાનું.
હે?
કોઈ
બોલ ભાઈ બોલ.
તો તે વરીને લાયા છે,
બેટા બેસી જાઓ.
ચોટ લાયા. તું ચોયનો બૈરું ચોયનું, તું કોણ છે ને બૈરું કોણ છે એનો જવાબ આલ પેલો મને.
કયા છે તમારા ઘરના?
શું બોલી લે કે તું કોણ છે ને આ બૈરું કોણ છે? કેટલો ટાઈમ થયો? છોકરા કેટલા? તું મહારાજ છે
લઈ લો.
અને બુન આદિવાસી છે.
બધાને બાંધવાનું કીધું ને તો એ તાર મમ્મી હારું લઈ લે એક. બસ બસ રેડી આવો.
તું શું ધૂણે છે? તું શું ધૂણે?
ના ના બરોબર.
એવું
હા તો ભાઈ એક જણ પૂછે એટલે બધું આવી ગયું તમારો બેન. હા હા કશું વાંધો નહીં.
રેડી થઈ જાય, સારું થાય એટલે માતા કે તાર કરવું. બાકી તે વરીને લાય હા ચાલે. એને મા બાપ આલીને તે રૂપિયા ગણે તો સારું છે, કોઈ ચિંતા નહીં. હું કઈ આ બધું મટવા જ પસ્તારું નાખું મેળવું તે શું કર્યું છે?
હા કરો બેન.
બોલો ભાઈ, જેનું પણ તો ચેમ ગોગાન માનતા નહીં, સધીન માનતા નહીં, શિકોતરને માનતા નહીં? કરવું તો પડે. પંદર વર્ષથી દેવને ફેરવો છો, દેવ તમને ફેરવે છે. ઘણા વર્ષથી ફેરવે છે, આ માતાઓને ફેરવે છે. ભુવા બદલવાથી દુઃખ નથી મળતા, પણ ડાકુ મેળવીને એનું કરવું પડે ભાઈ. પણ તારા ઘરે મહારાજ છે, ગોગો છે, શિકોતર છે, બે હાડ કેતા ને બધું સારું થઈ જાય. એ ચમ કરતા નહીં? ભાઈ નોક સાઈડમાં, ભાઈ સાઈડમાં મૂક. આ ભાઈ રેડી થઈ જાય, બે અગરબત્તી ચાલુ કર, કમ્પ્લીટ થઈ જાય તો હવા મહિને મને પાછું પૂછવું. અને રેડી થઈ જાય ને બહાર ધંધો પાણી કરવા મળે ને બધી રીતે સારું થાય તો તાર દેવ બેહાડીને પૂજવા. રેડી?
બોલો ભાઈ, નેક્સ્ટ નંબર આલો.
મટી ગયો ને? કમા
ભાઈ બે બે જણા જ બેસજો ભાઈ.
મજા હે?
ગરદણી છો, ગરદણી છો, એક્સપાયર થઈ ગયા. એ ધણીને બેહાડ્યો,
બે વખત ગંગાજી હરાયા.
એ રહ્યું સૌથી મોટું દુઃખ તારે. ધણીને નોશો ગંગાજીમાં
ગંગાજી બે વખત હરાયા.
તો નથી જવાનો, બે એને પૂજવો પડશે તારે.
પહેરાવ પડશે
જેટલી દાડા તું જિંદગી જીવશે એટલા દાડા તારે ગરદણી પૂજવો પડશે.
બાપસીને.
જા દીવો ચાલુ કરી દે, વખો મટી જાય. બોલ ભાઈ.
આ મારી બેને બાપસી તેડતા ને એને અને
હે
તેડતા નહીં એને હાવરિયા ના પાડે કે નહીં જોઈતી મારે.
ધૂણતી વાત બુન વખો મટાડી દઉં, બાકી આ લફડાવાળા કોમકાજ મારા નહીં બોલ. એનો ધણી ન તેડીએ મારે માતાને મારે શું લેવા જેવા? એ મારે દેવને લેવા જેવા નહીં બોલ. આ સામાજિક પ્રશ્ન છે તારો. ધૂણતી હોય, વખો હોય, ડૉક્ટર છૂટી પડ્યા હોય, બાળક ના હોય, દેવનું નાકું ન મળતું હોય, તારી માતા ન જડતી હોય, દેવ ન જડતું હોય, એ મટાડી આલું. હવે રીને બેઠી એના ધણીને જોતે જોવે છે કે નથી જોતું શીખર, ઓને રહેવું કે નથી રહેવું એ મને હું ખબર.
એ તો તેડતો નહીં, એને તો રહેવું હોય. છોકરીને લીધેલી છોકરી તો
તો થેલો ભરીને તો આયા આયા હતા પાછા. મને આસુ મત કેવડાય બોલ. પૂછાને આ રીતે એ હાથી મેલવા આવ્યો હતો.
હાથે આવીએ, હાથે આવીએ.
હા, ઘરથી નીકળો તારે પેલો કાઢે ને
હવે બાપસી નિયાવ કરો ને તો જેમ તેમ
ને મારા પાસે ઓનો કોઈ નહીં, તું ડાયરેક્ટ માતાને કગરે તો. બાકી ઓનો ન્યાય આ ડખાવાળાનો ન્યાય નહીં, આનું બોર્ડ મારેલું છે બાર મારે કે રીને વહુ બેઠી હોય, વહુ બેઠી હોય, ગમે બેઠી અને માતાને મારે લેવા જેવા નહીં ભાઈ. વખો હોય તો બોલને બોલ, શરીરમાં દુઃખ હોય તો બોલ, તો મટાડી આલું. હા હા થઈ આવીએ છે, એના એના કર્મના એના ફળ છે.
ચલો આવતા રહો બધી.
રેડી માતા પર વિશ્વ મિલે બોલ.
બોલો ભાઈ તમારે.
બોલો,
કાલે તમને ફોન કર્યો હતો. મારા ઘેર તકલીફ એટલે પેલી બેબલીને નથી વાત કરી કે ભુજમાં નોકરી કરે આરોગ્ય ખાતામાં, એને તકલીફ છે, માને તકલીફ છે, આને તકલીફ છે, તો કયા દેવ માતાજીની તકલીફ?
શેને ભુજમાં નોકરી છે?
આરોગ્ય ખાતામાં
બરાબર.
મારી એને વધારે તકલીફ.
શિકોતર માતાનો વખો.
હા, કયા
શિકોતર
એટલે સિકોતર માને પાટલી પૂજન તો અમે કરેલું.
પાટલી પૂજનની ભોય બેઠક લે હે.
હવે એ અમારે ચારા ભાઈઓ કોઈનો વખો નહીં, વખો મારા ઘેર કેમ?
આપણે મોરબી છે એટલે
હા, એટલે એ
જોનમાં જવું હોય ને મોરબી બેસી દો તમે બધે તમને જ લાડાને ભોવા ગણે.
મારી બુનનો વખો હતો એના કારણથી અમે લઈ લઈને તમે
બસ આ બુનને વખો, એ બુનમાંથી વખો તમારા ચાર ભાઈઓને વેટવાનો દુઃખ બધાને છે, પણ ધૂણવા વાળો તારા ઘરમાં જ છે.
હા, આ તકલીફ મારા ઘેર જો મારા ઘેર
બાકી જો તારા ભાઈમાં એવો હશે કુંવારો ફરે છે
બધા હોય ચાલે.
ના કુંવારો
ભાઈ, છોકરાના હોય એવી વાત છે.
આમાં નોમ લખી દેવાનું ચોપડામાં.
છોકરો એટલે મારો છોકરો કુંવારો બંને બંને ત્રીસ વર્ષ થયા.
તો હું શું બોલી?
હું તમને કહું કે મારો છોકરો કુંવારો છે બંને ત્રીસ વર્ષ થયા.
વરથી લખી દેવાનું.
છોકરા કુંવારા,
મારો બે છોડી છોકરો બંને કુંવારો.
એક એક આટલો ચોપડો ભરેલો પડ્યો, લાલ રંગનો ચોપડો.
આ બધું ઠેકાણું પડે માતાને બિહાડવી.
એટલે
હા, બિહાર માટે તૈયાર છે અમે
બે મહિના વિશ્વ મેળવતા વૈશાખ પૂરો થતા થતા છોકરાનું ઠેકાણું પડે ને આ પવન બંધ થઈ જાય.
વરે લખબુ કરવાનું. વિશાલભાઈ ને એમને ફોન કર કર કરવાનું ઉપર ઉપર દરરોજ ના ઉઠીને કરબુ કરવાનું.
હા, મારે મારે કશો કશો વાંધો નહીં.
તો આ શીખો તને બેઠક આલવી તારે. આ નાખો એના ટાળું કોઈ નહીં કરતું, કાવતરું વેમ કાઢ નાખ.
કયું કયું ગામ?
હા, એમ અમારામાં નતો કોઈ ડખો હોય
કયું ગામ? માંડવી.
વેમ કાઢ દે, હું તને પેલી કહું વેમ કાઢ દે. બોલ બોલ.
એટલે મારે
તો વિશાલભાઈ પેલો પંચાણું સો વાળો નંબર ને એ ઉપર ફોન કરબુ કરવાનું.
વચ્ચે તમે ઝાપડીમાંનું કીધું, અમે પ્રજાપતિ છે, ઝાપડીમાંનું હતું તમે કહેતા હતા.
રેડી, એ બાજુ રૂટ હશે ને તો લઈ લે.
અમે ફોને પહેલાં અમે
ઝાપડી છે એ સાચી છે,
માંડવી.
તમે મને એ વખતે એવું કીધું હતું કે ઝાપડીમાંનું ડખો, એ વખત બે બુન ભાઈ બુન ઝાપડીનું દુઃખ એવું કીધેલું.
ગોતડો પકડવા વાળી ઝાપડી, પણ આ શિગોતરને બિહાડે એટલે બધું ઠેકાણે પડશે.
હા, એટલે એને બધી જ તકલીફ ખરાબ છોકરાના વાલનું ઓપરેશન કરાવ્યું છે, ખર્ચામાં હું તૂટી ગયો છું. ધંધો બિલકુલ નોમથી બંધ કરી નાખ્યો છે. મારો ઇકોનો ધંધો છે, પચીસ ત્રીસ લાખનો ધંધો હતો, બિલકુલ ઠપ કરી નાખ્યો છે. બધી રીતે મને સાફ પેલો કરી કાઢ્યો. એટલે માતાજીને કહું કે હમણાં જ એક લાખ રૂપિયા ખર્ચો કરીને મને વાલનું ઓપરેશન કરાવ્યું.
રેડી થઈ જાય. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વા મેલ લે,
અને એને આવતા રવિવારના
એ પવન બંધ થઈ જાય ને,
હવે
દાડા હું એ બેબલીનો લાવવાનો છું, બરાબર? આવતા રવિવારના દાડા
પવન બંધ થઈ જાય ભાઈ તારે.
તો તકલીફ મારે કોઈ રહેવી નથી. મારા ઘેર તકલીફ હું માતાજી જે બિહારવાનો થશે હું બિહારવા તૈયાર.
તું સતી ઉપર વિશ્વ મેલ એટલે વાત પૂરી થઈ ગઈ ભાઈ.
વિશ્વાસ રાખો એટલે તમારો વખો મટી જાય.
અને જેને આ મોરાલ ઉપર વિશ્વ મિલે દુનિયાનો વખો મટી ગયો છે. બોલ બોલ.
લો આવતા રહો તમે.
બીબી ને અને બેનો દોરો આપો.
હે
હા, દોરો આવજો. તમે આવતા રહો, નીચે આવતા રહો પ્રજાપતિ.
એના ટાળું બોલ, એન વગર બોલ, બીજો વખો બોલ.
બોલો ભાઈ, બીજો નંબર બોલો નેક્સ્ટ, ફટાફટ હાલો.
ઓમ કે એ થઈ જાય. જ્યાં છપ્પન દાડા, સત્તાવનમાં દાડો નહીં મને છપ્પન દાડા માગું થાય મેં માતાએ કર્યું, સત્તાવનમાં દાડા થયા તાર કિસ્મત હતી.
પૂછી લો બેન, આગળ આવીને આગળ આવીને પૂછી લો.
રેડી? એ હમણાં સવારમાં જાહેરાત કરી બોલ કે પગ, કોન, નાક, પેટ, એના માટે ડાયરેક્ટ માતા ટુ કોન્ટેક્ટ રાખવાનો. દેવ વખા નાકા બોલો, દેવનું જ મૂકું ત્યાં લે.
કેવા જાત
રેડી? આ છપ્પન દાડા માગું થઈ જાય તો મૂકો એટલું તાર કરવાનું. બોલ ભાઈ. તને હવારમાં વગાડીને માતા બોલી તે કે આ કોકનો ધણી જેલમાં પડ્યો છે, ચમ બોલીને
કીધું તો
તો બારજી એના કરમ ફૂટેલા ધન તારે માતા તારે બોલી હતી.
હા તો
બોલ.
મારે તો લીલા લહેરથી ભગવાન તારું ભલું કરે.
સારું છે, મટી ગયું બધું.
મારે તો ઘરવાળાને હાવું આવી તમે કીધું કે નહીં આવે, પણ મારા પપ્પા લાવી
બસ તાર તાર વખો મટી ગયું, શાંતિ. બોલ, શું ગુનામ જો તે?
અમારે તો બાસી ના.
ત્રણસો છોતેરમાં
હા, બલાત્કાર કર્યો એ ખરો છે, તને નથી ખબર? ઓમનામ હાથ વાળામાં પડ્યા છે. બોલ, ક્યાં કોમની ભાઈ છે?
રાદોડા સાહેબ,
સેવા છો
ગરોડા.
બમણ?
હા
બમણ થઈને આવા કરમ કરાય?
હવે ભાઈ કરે આપડે કાકો થાય કુટુંબમાં એવું કરે. હવે કોઈ
બસ કાકો ના કાકી એક જ છે, બીજું કોઈ નહીં.
કીડી પાછળ કોઈ નહીં, એક જ કાકો ના ભાઈ ભાઈડી અમાર ભેગી આવી કે ગીતાબેન તમે આવો તો મને તેડતા આવો.
હું લઈને આવ્યો.
બોલ, શું કેવું થાય બુન તારું? જેલમાંથી છોડાવું,
મળે.
પણ હું માતા કહું એટલું કરવું પડે.
કરશે બાસી
હે તો માતા નરજ કરે.
માં
તારા ધણીએ ગુનો કર્યો એ સાચો છે, ખોટો છે નહીં.
થોડો પાથરીને રદ કરો ભાઈ.
એ ખોટો છે નહીં, એ સાચો છે,
માં માં
પણ ગુનો કર્યો છે એની સજાય મળવી જોઈએ, એના કર્મનું એને ફળે મળવું જોઈએ.
બીજી વાર કોઈ કરે નહીં.
તું કે એટલા દાડામાં તારા ધણીને છોડાવું, પણ તારા ધણીના હાથ પગ મટી એક આદું અંગ નહીં રહે, કે હાથ નહીં રહે, કે પગ નહીં રહે. બોલ, તું કે એ વસ્તુ ઉડાડો,
ભાઈ
એના ફળની સજા અહીંયા મળી જાય. જેલમાંથી શું છોડાવી મેલું, પણ સજાએ મળવી જોઈએ ને, આખી જિંદગી યાદ રહે.
મળે. તમે ગુનો કર્યો તો
હે
દરેકને અમને હાથમાં
હું જવું છું લે, હાથના ચૌદ એના વરા નીકળવાના છે, તો ચૌદ વરામાંથી ઓછું કરવા માટે બીજો વખો છે ને આલું?
હાથ ચૌદ વર્ષ ભોગવીને છૂટો થાય
સાચું માં.
પાછી થોડી પૂરી કરે સદા થોડો લેટ આવે પણ કમાવે કોણ?
કરમનું એનું ફળ કોને આલવું? એનું એના કરમનું ફળ મારે કોને આલવું?
ભાઈ
બોલ.
હા, ધર્માદુ બાસી ધર્માદુ
સહભાગી પડો માં.
ધર્માદુ જે હશે એ કરાવવું પડે.
કરાવશે આપણે.
ધર્મા તો કબૂતર ઘણું ખાય છે ગુણ.
સાચી વાત.
હા, કોઈ મોણા પૂછ્યું મરે છે, પશુ પંખી નથી મરતું પૂછ્યું.
કોપી કરે આપણી સદા.
એનું રોજનું કરમ છે, જેવું કરે એવું એમને મળે, પણ મોણાને જ નથી મળતું, કારણ કે કરમ ભૂના કરે છે.
સાચું માં.
ગુનેગાર છે સાચો છે, નથી હોત મન કે કરમ કર્યું સાચું કર્યું, ખોટું કર્યું મન કે. અને થાતે એવી વસ્તુ છે કે આ સભામાં બોલું તો તારી આબરૂ જાય હમણાં.
ના ના બાસી તો આપણે ઉગાડો નહીં ગમના
ભાઈ ભાઈ
બોલ, ઘરની
ઘરની
બોલ બોલ રાખો.
છે, તેણે આરોપ આલ્યો એના ઉપર.
એની બેન.
ચલો
મોર કાકા છોકરી ભુવા.
ભુવા છોકરી ભણી દી
શું થાય?
કોણ જ થાય?
ભોણેજી થાય. અને ભાઈ હું થતો મોમો, હગો મોમો થાય.
મોમો.
બોલ,
બૈરી અમો બાસી ભાળીને માતાજીને કેરત કરીને થોડી સજા કમ કરીને અને અમો ભાળો કેડી પાછળ કોઈ નહીં. આ તો હું કુટુંબમાં ભત્રીજી થાવ તો કે ગીતા હું આવું તારા ભેગી, તો કીધું ભાઈ આવરી.
જ્યાં ત્રણ મહિનાની અંદર છોડાઈ આલો,
બસ બસ માતાજી બંધ.
કા જમણો કા ડાવો, એકાદો હાથ નહીં રહે એનો આવશે એટલે એ આવશે એટલે એક હાથ નહીં હોય. અને છોડાઈ ન લાવ તો મારું નામ જવું નહીં.
Bye bye.
આથી જ મારી આગમ ભાખીને બોલું છું અને મારું અગમ ભાખેલું કોઈ દાડું
મા બા.
હા કાકી, મંજૂર હોય તો હા કહેતો હો ભાઈ, તમે કહેતા ને કે
ભય પડ્યું નહીં.
બાય, સાચું.
ગીતા હતી ધકે. હા, મંજૂર હોય તો તમે કહેતો ભાઈ, બધા મનમાં કહેતા કે ગીતા હતી ધકે.
સાચી વાત છે.
હું તો તારે બધા જોતી જાઉં.
જો ગુનેગારની હું માતા નહીં, તમે ગમે એટલા કગરશો, ગમે એટલા રોશો, પણ જે કર્મ કર્યા છે એના ફળથી કોઈ બચ્યું નહીં.
મળે. સાચું માં.
બોલ
મારા પપ્પાને લખવું હોય માતાજી માતાજી સાચી. પેલા મારા દાદીમાં જ હતો, એના પછી પપ્પા ના મારા દાદાજી, એના પછી બાપ ને મારા પપ્પા.
જો તાર બાપને લખવો, તાર દાદીને લખવો, તાર દાદાને લખવો, તાર કાકા કુટુંબમાં લખવો, છ જણાને લખવો થયો.
Bye bye.
હે, અને છ જણાને લખવો થયો હાચો. આત્મા નંબર નંબર તમે જે ગરથારમાં રહો છો, જે જગ્યામાં રહો છો, એ જગ્યા છે નહીં. બોલ,
રબારીને ગાય બેસી પેલા
તમે કોણ નાતે?
પરમાર.
તમે રબારીની જગ્યામાં કબજો કર્યો, હરિજન હું જાજુ કહેતી નહીં લે.
મળે.
એટલે એટલે સરકાર તો એમને સારો હતો, ગાય છે ને તે
તમે રબારીની જગ્યામાં દબાણ કર્યું, ચેહર અને ગોગો છે તારા ઘરે.
Bye bye.
માં પૂજે
ચેહર ગોગો આજે હાચું નાકું મેળવ્યું નહીં, એ ચેહર ગોગો છે અને રબારીની ચેહર વળગેલી છે ને એ રબારીના ચેહરના કારણે તાર બાપને લખવો છે.
સાચું નહીં મળે, પણ મેળવી તો
હું મૂકું બારની માતા કહું છું.
Bye bye.
પોત્રીસ વર્ષથી પૂજતા હોય, લીલા લહેર કરાવી હતી.
આવડી તો પડે ને કોક દાડો તો રોજે રોજ લાડુ ન હાલે ભાઈ.
અમે વાળા જે ઉદણી નથી બેહાઈ તે એને એને બેહાડી આવે.
બિહાડે હાચ, પણ જગ્યા રબારીની, એમાં તાર બાપને લખવો થયો, તાર દાદીને લખવો થયો, તાર દાદાને લખવો થયો, તાર કાકાને લખવો થયો, કાકા દાદાને લખવો થયો, છ જણાને લખવા થયા એ જગ્યામાં. કેટલા? છ જણા. છ જણામાં તો હાથમાં મળે તો મારું નામ ડેરું નહીં લે.
Bye bye.
બોલ, આ લખવો મટી જાય, રેડી થઈ જાય.
મળી.
સાસઠ દાડા બોલું, સુડસઠમાં દાડો નહીં બોલતી.
Bye bye.
સાસઠ દાડા તારો બાપો હેડવા મળે, બધી રીતે સારું થાય, શરીરમાં લખવો મટી જાય, ચેહર તાર બેહાડવી. બોલ, ભૂવો કોણ છે બેમાંથી?
મારા બેન,
ધૂણે કોણ છે?
મારા પપ્પા મને આવે.
હા, એ ભૂવો જ ખાટલામાં પડ્યા છે. બોલ, મટી જાય.
મારા બેનને તકલીફ છે અહીંયા અમદાવાદ.
ચૈતર મહિને ચૈતર મહિને રોવે.
કરે નહીં કર્યું?
બે બેન રોવે.
એનો નૈવેદ્ય ન મળે તો કરે, એ તમારું જ દુઃખ છે. જઈને અગરબત્તી ફેરવીને વાળીને લાવોરી કરે, જો તમારી બુનનો વખો મટી જાય. જે હરનું નામ પાડજો, બીજું નામ ન પાડતા. બોલ બોલ.
આવતા રડો ભાઈ.
ભાઈને.